આ તરફ Jambusar ના નોબાર ગામમાં 41 વર્ષીય એક મહિલાની હત્યા કરાયેલી અવસ્થામાં લાશ મળી આવી. લક્ષ્મીબેન મહેશભાઈ પરમાર નામની આ મહિલા કે જેની હત્યા કરવામાં આવી છે. ધારદાર તીક્ષ્ણ હથિયાર વડે આ હત્યા કર્યા હોવાનું અનુમાન છે. મહિલાની હત્યા પ્રેમ પ્રકરણમાં થઈ હોવાની આશંકા સેવાઈ રહી છે. હત્યા કરી આરોપી ફરાર છે. Jambusar પોલીસે હાલ તમામ તપાસ હાથ ધરી છે અને ગુનો નોંધ્યો છે. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા અમારી સાથે જોડાયેલા છે. હારૂન, શું છે આ હત્યાની ઘટનાને લઈને માહિતી?
જી, ચોક્કસથી બંસી, જણાવી દઉં કે આજે બપોરના સમયે Jambusar ના નોબાર ગામ ખાતે આ હત્યાની ઘટના બની હતી, જેમાં 41 વર્ષીય લક્ષ્મીબેન પરમાર નામની મહિલાની હત્યા કરવામાં આવી હતી. તેઓ મકાનની બહાર કપડાં ધોઈ રહ્યા હતા, તે દરમિયાન અચાનક જ તેઓની ઉપર હુમલો થયો હતો અને ત્યારબાદ ધારદાર હથિયારો તેઓની હત્યા કરી હોવાનું ચોંકાવનારી વિગતો સામે આવતા ગામમાં ખળભળાટ વ્યાપી ગયો હતો. હાલ સમગ્ર મામલે Jambusar પોલીસે સ્થળ પર દોડી જઈને મામલા અંગેની તપાસ હાથ ધરી છે. તો પ્રાથમિક જાણકારી અને માહિતી પ્રમાણે વાત કરીએ તો આ હત્યા પ્રેમ પ્રકરણમાં થઈ હોય તે પ્રકારનું પણ એક વાત જાણવા મળી રહી છે. હાલ સમગ્ર બાબતની જાણ Jambusar ની પોલીસને થતા Jambusar પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
બિલકુલ, આભાર હારૂન સમગ્ર માહિતી બદલ. તો પ્રેમ પ્રકરણમાં એક 41 વર્ષીય મહિલાની હત્યા કરવાની આશંકા છે. હત્યારો ત્યારે ફરાર છે.